Laksh Motivation Gujarati તમારું સ્વાગત છે. તો આવો જાણીએ રાધા રાણીના અમુક સુંદર નામ અને અર્થ. ઘણા માતા પિતા એવા હોય છે જે પોતાના બાળકોને ટ્રેડિશનલ નામ આપવા માંગતા હોય છે. જો તમે ભગવાન કૃષ્ણના ભક્ત છો તો તમે જાણતા જ હશો કે તેમને રાધા રાણી કેટલા પ્રિય હતા. જો તમે ટ્રેડિશનલ નામ શોધી રહ્યા છો તો પોતાની દીકરી માટે રાધા રાણીના અનેક નામોમાંથી કોઈ એક નામ પસંદ કરી શકો છો. અહીં તમને રાધા રાણીના અમુક નામ આપવામાં આવ્યા છે, જે તમને નામની પસંદગી કરવામાં મદદ કરી શકે છે. વૃંદામાં તુલસી અથવા દેવી રાધાને વૃંદા નામથી પણ ઓળખવામાં આવે છે. તુલસીના છોડનું એક લોકપ્રિય નામ વૃંદા પણ છે. ગૌરંગી ખુશી આપનારને ગૌરંગી કહેવામાં આવે છે. દેવી રાધાને ગૌરંગી નામથી બોલાવવામાં આવતા હતા. ગૌરંગીનો અર્થ થાય છે કૃષ્ણના પ્રિય. કેશવી જો તમારી દીકરીનું નામ ક અક્ષર પરથી શરૂ થાય છે તો તમે તેને કેશવી નામ આપી શકો છો. કેશવીનો અર્થ થાય છે દેવી રાધા અને લાંબા સુંદર વાળવાળી સ્ત્રી. મનમયી દીકરા માટે આ નામ ઘણું યુનિક અને સુંદર છે. મનમયી નામનો અર્થ છે રાધા રાણી. રાધા રાણીને મનમયી તરીકે પણ ઓળખવામાં આવે છે. રાધિકા જો તમારી દીકરીનું નામ ર અક્ષર પરથી રાખવાનું છે તો તમે તેને રાધિકા નામ આપી શકો છો. રાધિકા નામ ઘણું પોપ્યુલર છે. રાધિકા નામનો અર્થ છે દેવી રાધા, સફળ, ભગવાન કૃષ્ણના પ્રિય અને ધની. ઋદ્ધિકા આ નામ ઘણું યુનિક છે અને ટ્રેડિશનલ પણ છે. આ નામનો અર્થ છે સફળ, ભગવાન કૃષ્ણનો પ્રેમ અથવા પ્રિય. રાધા રાણીને પણ ઋદ્ધિકા તરીકે બોલાવવામાં આવે છે. વૃંદા આ એક સાંસ્કૃતિક નામ છે. વૃંદા નામનો અર્થ તુલસી, દેવી રાધા, પવિત્ર, ગાયકોની એક કોરસ અને પવિત્ર તુલસી છે. કનુપ્રિયા કાન્હાની પ્રિયને અનુપ્રિયા કહેવામાં આવે છે. રાધા રાણી ભગવાન કૃષ્ણના પ્રિય છે, માટે તેમને પણ કનુપ્રિયા કહેવામાં આવે છે. કન્વી જો દીકરીનું નામ ક અક્ષર પરથી રાખવાનું છે તો તમે તેને કન્વી નામ આપી શકો છો. કન્વી નામનો અર્થ છે બાંસુરી, દેવી રાધા અને ભગવાન કૃષ્ણની ભક્ત. શમલી ભગવાન કૃષ્ણને પ્રેમ કરનારા રાધા રાણીને શમલી કહેવામાં આવે છે. રશીમા જો તમે કૃષ્ણજીના ભક્ત છો અને રાધા રાણીને પસંદ કરો છો તો તમારી દીકરી માટે રશીમા નામ પસંદ કરી શકો છો. બિનોદિની સુંદર અને રૂપવાનને બિનોદિની કહેવામાં આવે છે. રાધા રાણી ઘણા સુંદર હતા, માટે તેમને બિનોદિની કહેવામાં આવે છે. વૃત્તિકા જો તમે તમારી દીકરી માટે યુનિક અને મોડર્ન અને સાથે સાથે ટ્રેડિશનલ નામ શોધી રહ્યા છો તો વૃત્તિકા નામ પસંદ કરી શકો છો. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.